પણ આજે સારા સમાચાર એ છે કે આજે વહેલી સવારથી એ સિસ્ટમ ફરીથી જે સ્થિર થયેલી હતી એની મુવમેન્ટ ચાલુ થઈ ગઈ છે અને ફરીથી ઉત્તર પશ્ચિમ દિશાનો ટ્રેક એને લીધો છે.
હમ
અત્યારે ધીમે ધીમે એ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે. અને મહત્વનું એ પણ છે, આ સિસ્ટમ છે એ ખૂબ ધીમી ગતિએ આગળ વધી રહી છે. ધીમી ગતિએ જ્યારે પણ કોઈ સિસ્ટમ આગળ વધતી હોય ત્યારે એના ટ્રેક બહુ ફેરફાર થતો નથી, ત્યારે એનો અંદાજિત જે આપણો ટ્રેક હોય મોડેલોના આધાર ઉપર એ ઉપર જ આવતી હોય છે.
હમ હમ
એટલે હવે ટ્રેક ચેન્જ થવાની કોઈ સંભાવનાઓ છે નહીં. ટૂંકમાં હવે આમાં કોઈ ફેરફાર થવાની શક્યતાઓ નહીવત ગણી શકાય. હવે ફાઇનલ આપણું જે અનુમાન છે એ મુજબના વરસાદો આવશે.
હમ
જો કે ગઈકાલે ચૌદ ઓગસ્ટ ને આજે પંદર ઓગસ્ટ એમ બે દિવસથી રાજ્યની અંદર છૂટાછવાયા હળવા વરસાદોની શરૂઆત પણ થઈ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર આ વરસાદની શરૂઆત થઈ છે. હવે આવતીકાલે સોળ તારીખથી આની તીવ્રતા વધવાની છે. જેમ સમય પસાર થતો જશે એમ આ વધુ વરસાદની તીવ્રતા છે એ વધતી જશે. હવે ખાસ કરીને આ સિસ્ટમ છે લગભગ આવતીકાલે મહારાષ્ટ્ર સુધી પહોંચી જશે. હવે આ સિસ્ટમ આવતીકાલે મહારાષ્ટ્ર સુધી પહોંચે એટલે એના જે આઉટર ક્લાઉડ છે એ આપણે ગુજરાત ઉપરથી પસાર થતા હશે ને એનો જે શિયર ઝોન છે એ અરબ સાગર સુધી લંબાશે.
હમ હમ હમ
અરબ સાગર સુધી શિયર ઝોન લંબાશે, જેને કારણે આ સિસ્ટમને અરબ સાગરમાંથી પૂરતો ભેજ મળશે એટલે આ સિસ્ટમ વધુ મજબૂત બનશે. કેમ કે અત્યારે પણ ઓલરેડી આમ જોવા જઈએ તો આ સિસ્ટમ છે એ જમીનથી ત્રણ કિલોમીટરની ઊંચાઈ ઉપર અત્યારે સક્રિય છે અને ત્રણ કિલોમીટરની ઊંચાઈથી અત્યારે આગળ વધી રહી છે. એટલે આ જે સિસ્ટમ છે એ મહારાષ્ટ્ર ઉપર આવીને વધારે સ્ટ્રોંગ બને તો આ સિસ્ટમ છે અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન છે જે મજબૂત થઈને લો પ્રેશર બની જશે. લો પ્રેશર બનશે પછી એ મહારાષ્ટ્રથી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના પછી પશ્ચિમ સૌરાષ્ટ્ર ઉપર થઈ દ્વારકા દ્વારકા જિલ્લા ઉપર થઈ અને પછી એ સિસ્ટમ અરબ સાગરમાં પશ્ચિમ દિશામાં આગળ નીકળવાની છે. પણ આનો જે ઘેરાવો હોય છે બેન, એ લગભગ સાતસો કિલોમીટરમાં ફેલાયેલો છે.
હમ
હવે સાતસો કિલોમીટરનો ઘેરાવો છે જેને કારણે દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતથી લઈ અને ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાન સુધી આ વરસાદની અસર થવાની છે. હવે જે આ વરસાદ થવાની છે, જેમ સમય પસાર થશે એમ આની તીવ્રતા વધવાની છે. એમાં ખાસ કરીને આ જે સિસ્ટમના જે સ્ટ્રોંગ પાર્ટ છે એ જે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપરથી પસાર થવાના છે તે અઢાર, ઓગણીસ ને વીસ તારીખે એમ ત્રણ દિવસ સુધી આ સતત આપણી ઉપરથી પસાર થશે.
હમ થશે.
એટલે અઢાર, ઓગણીસ અને વીસ તારીખ તો એવા છે કે એમાં અતિ ભારે અને અતિ ભયંકર વરસાદ પણ નોંધાઈ શકે. એટલે એટલું પણ બેન કહી શકાય કે આની ગંભીરતા થોડીક સમજવી પડશે દરેક મિત્રોએ, કેમ કે અઢાર, ઓગણીસ ને વીસ તારીખ એવા છે જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાની અંદર બાર ઇંચ અથવા તો બાર ઇંચ કરતા વધારે વરસાદ છે પડી જશે.
હમ
એટલે આ વર્ષની અંદર બે હજાર પચીસના ચોમાસામાં અત્યાર સુધીમાં આટલી તીવ્રતાથી વરસાદ એક પણ નથી પડ્યો, એટલી તીવ્રતાથી આ વરસાદ છે એ આપણે અઢાર, ઓગણીસ ને વીસ તારીખ દરમિયાન પડવાનો છે.
હમ
એટલે આપના માધ્યમથી હું અપીલ કરી રહ્યો છું કે આપણે બધાએ ડરવાની જરૂર નથી, પણ સાવચેતી રાખવી, કેમ કે વધારે વરસાદ પડતો હોય ત્યારે નદીઓમાં પાણી આવે, રોડ ઉપર પાણી જતા હોય છે, ત્યારે ઘણા બધા મિત્રો વાહન પસાર કરવાની કોશિશ કરતા હોય છે. એટલે આપણે એવી કોઈ પણ ભૂલ નથી કરવાની. આમાં ઘણી વખત દુર્ઘટનાઓ ઘટી શકે છે અને પાણીનો પ્રવાહ પણ ઘણી વખત અચાનક વધી જાય, કેમ કે આ જે સ્ટ્રોંગ પાર્ટ જે પસાર થતા હોય એ વિસ્તારો એવા હોય બેન કે ત્યાં એક સાથે વધારે વરસાદ પડી જાય. આપણે સામાન્ય રીતે જોવા જઈએ તો આપણી જે ગુજરાતની જમીનની સપાટી છે એની અંદર એક કલાકની અંદર સાડા ત્રણ ઇંચ સુધી વરસાદ પડે તો એ પાણીનો નિકાલ થઈ જાય, જળભરાવની સ્થિતિ ના જોવા મળે. પણ એક કલાકે સાડા ત્રણ ઇંચ કરતા વધારે વરસાદ પડે તો પછી એ પાણીનો નિકાલ થતો નથી ને એ પછી અચાનક નદીઓમાં પૂર આવી જાય, અચાનક રોડ ઉપર પાણી ફરી વળતા હોય, એવું બધું અચાનક થતું હોય ને અચાનક જે પાણી આવે છે એની કારણે ઘણી દુર્ઘટના બનતી હોય છે. એટલે આમાં ડરવાની જરૂર નથી, પણ સાવચેતી રાખવાની ચોક્કસ જરૂર છે. બીજા નંબરમાં આ સિસ્ટમ હવે આવતીકાલે મહારાષ્ટ્ર ઉપર પહોંચશે, એટલે અરબ સાગર સુધી જે શિયર ઝોન લંબાવવાનો છે, અરબ સાગરમાં અત્યારે કરંટ છે ને અત્યારે આમ પણ જે જન્માષ્ટમીનો તહેવાર ચાલી રહ્યો છે, ઘણા બધા મિત્રો પ્રવાસમાં નીકળતા હશે, દરિયાકાંઠે જે મિત્રો ફરવા જતા હોય એ મિત્રોએ હમણાં દરિયાથી દૂર રહેવું, કેમ કે આ સિસ્ટમને કારણે અરબ સાગરમાં જે કરંટ છે એને કારણે દરિયામાં ઊંચા મોજા ઉછળી શકે છે, એટલે ત્યાં પણ આપણે સાવધાની રાખવાની જરૂર છે. ખાસ કરીને હવે આ વરસાદ છે એ કેટલા વિસ્તારમાં જે અસર કરવાનો છે એમાં સૌ પ્રથમ તો અતિ ભારે વરસાદની જે જિલ્લાઓની શક્યતા છે હું એમના નામ આપી દઉં. અને બેન, સુરત, વલસાડ, વાપી, નવસારી અને દમણ આટલા વિસ્તાર એવા છે કે તેમાં દસ ઇંચ કરતા વધારે વરસાદ વરસી શકે છે. પછી આવશે સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્રની અંદર બોટાદના જે અમુક ગ્રામ્ય વિસ્તાર હશે, ઓલ ઓવર બોટાદની, બોટાદના અમુક ગ્રામ્ય વિસ્તાર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ ને જુનાગઢ, આ વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ આમ તીવ્રતા વધારે હશે, પણ જુનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગર કરતા ઓછી હશે. પણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ દ્વારકા, જામનગર અને પોરબંદરમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. એટલે આજે મેં તમને જેટલા જિલ્લાઓના બે નામ આપ્યા છે ને એ તમામ જિલ્લામાં દસ ઇંચ કરતા વધારે, બાર ઇંચ, ચૌદ ઇંચ, પંદર ઇંચ આવા વરસાદોની શક્યતા અમે હાલ માની રહ્યા છે. ત્યાર પછી જે વિસ્તારો બીજા અન્ય વિસ્તાર છે સૌરાષ્ટ્રના, દાખલા તરીકે રાજકોટ હોય, મોરબી હોય, સુરેન્દ્રનગર હોય, એ તમામ વિસ્તારની અંદર પાંચ થી સાત ઇંચ વરસાદની શક્યતાઓ તો રહેલી જ છે. એવી જ રીતે દક્ષિણ ગુજરાતના પણ બીજા અન્ય વિસ્તારો હોય, જેમ કે નર્મદા જિલ્લો હોય, ભરૂચ છે, અંકલેશ્વર છે વગેરે, એ તમામ વિસ્તારોની અંદર પાંચ થી સાત ઇંચ સુધી વરસાદો વરસી શકે છે. પછી આવશે કચ્છ. કચ્છની અંદર આમ જોવા જઈએ તો બે હજાર પચીસના ચોમાસા દરમિયાન કોઈ સારા વરસાદનું પરફોર્મન્સ જોવા નથી મળ્યું, પણ સૌ પ્રથમ વખત આ સોળ થી ચોવીસ ઓગસ્ટનું જે સેશન છે આ સેશન દરમિયાન કચ્છની અંદર પણ એક અંદર એક ઇંચ થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો થશે, એટલે કચ્છ માટે આ વરસાદો સારા ગણી શકાય. જોકે એ પછી આપણે આમ વાત કરવા જઈએ ને, જે મેં તમને અતિ તીવ્રતા સાથે વરસાદની વાત કરી છે એ અઢાર ઓગણીસ વીસ ની આપણે કરી છે કે અઢાર ઓગણીસ વીસમાં તો અતિવૃષ્ટિ જેવા વરસાદો છે, પણ સોળ થી ચોવીસ તારીખ સુધી છે, એટલે વીસ તારીખ પછી એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ એમાં પણ વરસાદો પડે, પણ એમાં પછી તીવ્રતા ઘટી જાય.
હમ. પડવાનું છે. હમ. હમ.
એટલે રાઉન્ડ તો સોળ થી ચોવીસ નો ચાલવાનો છે, પણ જે કચ્છ અને સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં પડશે એવી જ રીતે મધ્ય ગુજરાતમાં પણ, મધ્ય ગુજરાતનો અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ હોય, આણંદ, નડિયાદ, વડોદરા છે, આ તમામ સેન્ટરની અંદર પણ વરસાદ પડવાની શક્યતાઓ છે.
હમ.
પણ મધ્ય ગુજરાતની અંદર એક થી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદ વરસી શકે આઇસોલેટેડ વિસ્તારમાં, એટલે એકલ દોકલ સેન્ટર વિસ્તારમાં કદાચ ત્રણ ઇંચ કરતા વધારે જાય એ અપવાદ હોય છે, બાકી ત્યાં એક થી ત્રણ ઇંચ સુધીના વરસાદોની શક્યતાઓ છે.
હમ.
પણ મધ્ય ગુજરાત કરતા પાછું ઉત્તર ગુજરાતમાં થોડીક વરસાદની તીવ્રતા હશે. ઉત્તર ગુજરાતની અંદર ત્રણ થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો વરસી શકે છે, જેમાં ખાસ કરીને વાવ થરાદ હોય, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી એ તમામ વિસ્તારોની અંદર ત્રણ થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદોની સંભાવનાઓ હાલ દેખાઈ રહી છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, તેમાં પણ એકંદરે લગભગ ચાર થી લઈને છ સાત ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. મહીસાગર હોય, દાહોદ, ગોધરા છે, છોટાઉદેપુર છે, તમામ વિસ્તારોમાં. એટલે સાર્વત્રિક રાઉન્ડ છે. લગભગ ગુજરાતના નેવું ટકા વિસ્તારની અંદર સારા વરસાદ નો રાઉન્ડ છે આપણે આવી રહ્યો છો આવી રહ્યો છે અને આ વરસાદનો રાઉન્ડ છે એ થોડોક મોટો રાઉન્ડ ગણી શકાય.
હમ.
નેવું ટકા વિસ્તારને આવરી લે અને એમાં પણ બેન ઉત્તર ગુજરાતમાં પણ જો ત્રણ થી પાંચ ઇંચ હોય અને સૌરાષ્ટ્રને ગમરોળી નાખે તો આ વરસાદનો રાઉન્ડ કોઈ નાનો ન કહેવાય.
હમ. હમ.
અને આ સિસ્ટમ છે એ ગુજરાતમાંથી પસાર થશે એટલે ખૂબ ધીમી ગતિએ આગળ ચાલશે, કેમ કે આનો ઘેરાવો છે એ સાતસો કિલોમીટરનો છે, એટલે સ્વાભાવિક રીતે એ ઝડપથી આગળ ન વધી શકે અને ધીમી ગતિએ આગળ ચાલશે, જેને કારણે ચોવીસ તારીખ સુધી આની અસરો રહેવાની છે.
હમ. હમ.
અમુક વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ પણ થઈ શકે, પણ એ લાઇટ થંડરસ્ટોર્મ હશે, હેવી થંડરસ્ટોર્મ નહીં હોય.
હમ.
થંડરસ્ટોર્મ થશે ત્યાં ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળશે. એટલે ખાસ કરીને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ગાજવીજ પણ થઈ શકે, એટલે આ પ્રકારનો વરસાદી રાઉન્ડ છે એ જોવા મળે તેવું એક અમારું અનુમાન છે.
હમ.